ડીસામાં જુનાડીસા હાઈવે ઉપર રેલવે ફાટક ઉપર બ્રિજના અભાવે ટ્રાફિક સમસ્યા યથાવત. દિવસભર ગાડીઓ પસાર થતા વારંવાર ફાટક બંધ થતા હેરાનગતિ. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ બોપારનગર પાસેનો રેલવે ફાટક વારંવાર રહેતા હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. દરરોજની ટ્રાફિક સમસ્યા નિવારવા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ ચાલી રહી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં હવે રોષ જોવા મળી રહ્યો છે. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ બોપારનગર પાસેનો રેલવે ફાટક લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અહીં દિવસભર હજારો વાહનો આ માર્ગ ઉપરથી પસાર થાય છે અને વારંવાર ફાટક બંધ થઈ જતા બંને તરફ વાહનોની લાંબી કતાર લાગી જાય છે, જેમાં બંને તરફ રોંગ સાઈડ એ પણ ઉતાવળિયા વાહન ચાલકો ઘૂસી જાય છે અને ફાટક ખુલતા જ વાહન ચાલકો સામસામે આવી જતા લોકોએ કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ રહેવું પડે છે. દિવસમાં અનેક વખત આ ટ્રાફિકની સમસ્યા સર્જાતા અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોની સાથે સાથે રોજના અંદાજિત 5000 જેટલા વાહન ચાલકો સાથે વિદ્યાર્થીઓ પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ફાટક બંધ હોવાને કારણે સમયસર શાળાએ, ધંધાના સ્થળે નહીં પહોંચી શકતા કે સાંજે છૂટ્યા બાદ ઘરે પણ સમયસર નહીં પહોંચી શકતા. ફાટક પર લાંબા સમયથી રેલવે ઓવરબ્રિજ બનાવવાની માંગણી આ વિસ્તારના તમામ ગ્રામજનો કરી રહ્યા છે. અગાઉ સરકારે મંજૂરી આપી હોવાની વાતો થઈ હતી, પરંતુ હજુ સુધી રેલવે ઓવરબ્રિજની કોઈ કાર્યવાહી ન થતાં હજારો લોકો ઉનાળાની કાળઝાળ ગરમી હોય કે વરસાદમાં ટ્રાફિક સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ઘણી વખત અકસ્માત કે મહિલાઓને ડિલિવરી માટે લઈ જતી ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ ફાટક બંધ હોવાને કારણે ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે અને સારવાર માટે જતા લોકોને વધારે તકલીફ ભોગવવી પડે છે.